Hello dear YouTube family, welcome to our YouTube channel Bhavesh Makwana News. તો સૌથી પહેલાં બધાનું જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજ સાંજે જ આવ્યા છે એક મહત્ત્વના સમાચાર. તો મિત્રો, આજની તારીખ 4/7/2025ના પેન્શન સમાચારમાં આજે આપણે વાત કરવાના છીએ મિત્રો. તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર ડીએમાં વધારો કરે છે. તો ડીએમાં પહેલો વધારો જાન્યુઆરીમાં કરવામાં આવે છે અને બીજો વધારો જુલાઈ મહિનામાં કરવામાં આવે છે. તો આવી સ્થિતિમાં કર્મચારીઓના મનમાં પ્રશ્ન એ છે કે જુલાઈમાં ડીએમાં કેટલો વધારો થવાનો છે? તો સરકારે સ્પષ્ટતા કરી છે કે સરકાર જુલાઈ મહિનામાં ડીએમાં 4%નો વધારો કરવા જઈ રહી છે. તો આ કારણે કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના જે કર્મચારીઓ તેમજ પેન્શનરો હોય તેમના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર વધારો કરવામાં આવે છે. તો પહેલો વધારો જાન્યુઆરીમાં અને બીજો વધારો જુલાઈ મહિનામાં કરવામાં આવે છે. તો આ વર્ષે જુલાઈ મહિનામાં જે ડીએ વધારો થવાનો છે, તો સરકારે એવી સ્પષ્ટતા કરી છે કે આ મહિને એટલે કે જુલાઈ મહિનાના ડીએમાં વધારામાં 4%નો વધારો કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર રજૂ કરવામાં આવ્યા છે. તો હાલમાં કર્મચારીઓ આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે, પરંતુ તે પહેલાં કર્મચારીઓ માટે વધુ એક રાહત અપડેટ આવી છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો પણ જોવા મળી શકે છે. સાથે સાથે સરકાર જુલાઈ 2025થી ડીએમાં 3થી 4%નો વધારો કરી શકે છે મિત્રો. તો પેન્શનરો માટે અપડેટ જારી કરવામાં આવ્યું છે. તો તાજેતરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો હાલમાં કર્મચારીઓ આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. જોકે તે પહેલાં મોંઘવારી ભથ્થામાં બીજો વધારો થવાની અપેક્ષા છે. તો સરકાર જુલાઈ 2025થી ડીએમાં 3થી 4%નો વધારો કરી શકે છે મિત્રો. તો સૌથી પહેલાં જાણો કે શું છે મોંઘવારી ભથ્થું. તો મોંઘવારી ભથ્થું અથવા તો ડીએ એ પૈસા છે જે સરકાર તેમના કર્મચારીઓને ફુગાવાની અસરોથી રાહત આપવા માટે આપે છે. તો જેમ જેમ વસ્તુઓના ભાવ વધે છે તેમ તેમ ડીએ પણ વધે છે. તો આ વધારો વર્ષમાં બે વાર કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ એક જાતના પૈસા જ છે. તો સરકાર તેમના કર્મચારીઓ તેમજ પેન્શનરોને ફુગાવા એટલે કે મોંઘવારીની અસરોથી બચાવવા માટે એક અલગ પ્રકારનું જે ભથ્થું છે તે આપે છે. તો આ વધારો છે તે વર્ષમાં બે વાર કરવામાં આવે છે દોસ્તો. તો પહેલો પગાર વધારો જાન્યુઆરીમાં થાય છે અને બીજો વધારો 1 જુલાઈથી અમલમાં આવે છે. તો સરકાર ગમે ત્યારે ડીએમાં વધારો કરી શકે છે, પરંતુ તે 1 જાન્યુઆરી અને 1 જુલાઈથી અમલમાં આવે છે. તો સરકારી દિવાળી પહેલાં 1 જુલાઈથી અમલમાં આવનાર ડીએની જાહેરાત કરી શકે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આ વખતે ડીએમાં આટલો મોટો ઉછાળો આવશે. તો હાલમાં કર્મચારીઓને તેમના મૂળ પગારના 53% ડીએ તરીકે આપવામાં આવી રહ્યા છે. જોકે 3%નો ડીએ વધારો થાય તો તે 56% સુધી પહોંચી જશે. જ્યારે ડીએમાં 4%નો વધારો થાય તો તે 57% સુધી પહોંચી શકે છે. તો આ નિર્ણય સીપીઆઈઆઈડબલ્યુના ડેટાને આધારે લેવામાં આવે છે મિત્રો. તો જેના કારણે ફુગાવો માપમાં આવે. તો મે 2025 સુધી રજૂ થનારા ડેટા દર્શાવે છે કે જુલાઈમાં ડીએમાં 3થી 4%નો વધારો થઈ શકે છે મિત્રો. જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયા સુધીનો હોય તો તેને હાલમાં 53% ડીએ એટલે કે 9,990 રૂપિયા મળી રહ્યા છે. તો 3%ના વધારા પછી ડીએ 10,440 રૂપિયા એટલે કે 540 રૂપિયાનો વધુ વધારો હશે. તો આ વધારાથી ઉચ્ચ મૂળભૂત પગાર ધરાવતા લોકોને વધુ ફાયદો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને આ લાભો મળશે. તો પેન્શનરોને ડીએને બદલે ડીઆર આપવામાં આવે છે. જોકે તેના ફાયદા સમાન છે, મતલબ કે જો ડીએ વધે છે તો ડીઆર પણ તે જ રકમથી વધે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકાર આ દિવસે ડીએ વધારાની જાહેરાત કરશે. તો જૂન 2025 માટે સીપીઆઈઆઈડબલ્યુ ડેટા જુલાઈના અંત સુધીમાં રજૂ કરવામાં આવે છે. તો આ પછી કેન્દ્રીય મંત્રીમંડળ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ડીએ વધારવાનો નિર્ણય લઈ શકે છે. ત્યારબાદ જુલાઈ 2025થી બાકી રકમ સાથે આ વધેલું મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે મિત્રો. તો આઠમા પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી આ ડીએ વધારો સરકાર માટે કર્મચારીઓને રાહત આપવાનો એકમાત્ર રસ્તો હોઈ શકે છે. તો આ કારણે જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી અથવા પેન્શનર છો તો જુલાઈ 2025માં તેમાં 3થી 4%નો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.